મિત્રો, જો હાવતના આગળ આમ વાયલા જાય છે, તાજા છે.
અહીં જરી તાજા છે હો.
જો
અહીં જરી.
આગળ આગળ હાયલા જાય. યાર મહેશભાઈ હાલતા હાલતા કસલી ભળી ગયા, જો બહાર રખડે છે. હેલો મિત્રો, કેમ છો? મજામાં? તો મજામાં છે. તો મિત્રો, આજ ફરી એક નવો વીડિયો લઈને આવી ગયા છીએ ને આજ આપણે કસલા પકડવા આવ્યા છીએ, પણ બચ્ચે પકડવાના, આપણે બત્તીથી લાઇટથી ગોતવાના પાણીમાં હોય. હું કેવું મહેશભાઈ?
હા તો ભાઈ, આવો વીડિયો ન જોઈને તો જોતા રહેજો, કેમ કે બંધવાણીને અમે એવું તો લેતા જ હોય ને કેટલા દિવસે તો દેખાડતા હોય, પણ આજ તમને રાતે કેટલા દેખાડજો, તો વીડિયો એન્જોય કરજો ને પૂરો જોજો, મજા આવશે આગળ આગળ.
તો આપણે જઈ ફટાફટ પકડવા ને અત્યારે અમે છીએ ખાડીમાં આવી ગયા છીએ, તમને બતાવી દઈએ, દેખાય તો જેવું તેવું. જો આવું કોઈક લોકેશન છે, તમને દેખાય નહીં.
દેખાય નહીં લાઈટ.
તો અમે કસલા પકડવા જઈએ ને અત્યારે કેટલા 8, 8, 8:30 થઈ ગયા છે.
8:30 જેવું થઈ ગયું.
તો જઈએ આપણે કસલા પકડવા ને પછી તમને બતાવીએ. શરૂઆત થઈ ગઈ છે રેડી. હા જો, હા જો બેઠી ભાઈ, મારો મહેશભાઈ હાથો મારી ગયો. જો આ ઠેલી બેલી તૈયાર આપણે બધી પરફેક્ટ જ હોય. હું કેવું મહેશભાઈ?
હા ભાઈ.
માલો નાખી ગયો, હવે અંદર નાખી ગયું.
હા જુરિયા.
જો કાંઈ છે, હાલો પકડો, હાલો એ દેખાઈ ગયો હવે નાખો.
દેખાય.
જો ભાઈ પડખેથી પડખેથી બે મળી ગઈ છે. આ જો કોઈક લાલ લાલ છે, શું છે? ખતરનાક છે. જો ક્યાં છે?
હા જુરિયા.
ઊભા રહેજો.
દેખાય.
અરે ઠીક, અહીંયા છે એક મૂળિયાની અંદર બેઠેલી છે, પકડી લો.
હા, એ મોણી.
અત્યારે પછી મીડિયમ સાઈઝ હોય, જોઈએ આપણે હજી. બહાર મહેશભાઈ હાલતા હાલતા કસલી ભળી ગયા, જો બહાર રખડે છે. પકડાઈ ગઈ. હાલો ફટાફટ આપણે આગળ ગોતવાનું છે.
આંગળીએ કાદો વાગી ગયેલો છે ને.
કેવું કસલી છે? ક્યાં છે મહેશભાઈ?
એ પણ.
હા જો ભાઈ પોણામાંથી બેઠી હજી બહુ શેડ શેડ કરે નહીં, ભાગતા વાર ન લાગે ને. હાલો દબાઈ ગઈ. મને આપણે આવીને આવી ગોતવાની છે. લોકેશન બદલી જવા. હું કેવું મહેશભાઈ?
હા, એ કઈ જુરી.
એટલે કસલી આવી ગઈ. અહીં જો લીંગા ઉષા કરીને બેઠી મહેશભાઈ. જો હાલો તો જાય ગઈ, નાખો. હાલો હાલો મિત્રો, બીજી પણ પડખે પડખે મળી ગઈ.
અલે.
આ
અલ્યા બત્તી પકડ.
હાલો હવે તમે બધી રાખજો, ઊભા રહો. જો પકડે છે, કેમ જોઈ ગઈ કે?
આ એક કાંઠે
હા ભાઈ, એક જો આપણા હાથમાંથી ગઈ, એક આંજરી, એક અહીંયા છે, એક હાથમાંથી ગઈ.
એક જરી.
હાલો બીજી આવી ગઈ તો એ તો
ઓલી મોટી હતી.
લ્યો. બસ ભાઈ, આ નાખવા નાખવા પાડી દીધી. હવે થોડી આવે આ થાક લગે આપણી.
આગળ દાદા જો હતું તો.
ખોખરા પીછે આવી જો. નહીં, ગોંદરા પીછ છે. હારું, ભાગી જાય તો ભાગી જાય. આવી ગઈ.
હા.
વાહ, જો ઓય બાપા, કેવડી મોટો બોય હતી.
બોય.
હાલો, ખોખરા પીછ નાખી દીધી. તો નદી આવી ને એમાં આ મીઠા પાણીના માછલા પણ અહીંયા આવી ગયા છે. ભાગીને એવડે એવડે હાવ નીકળ્યા આવી ગયા. કસલી તો અહીંયા આગળ બેઠી છે, ક્લિયર હાવ દેખાય તમને, હાવ પાણી ક્લિયર. જો જો, જો, ભગાડે, જો માછલી ભગાડે કસલી.
એક ગઈ પણ.
પાણા હેઠ ગઈ, નિરાયતે ખોળો. હાજરી.
ક્યાં?
કઈ હટકી ગઈ પછી.
અહીંયા છે પગ.
હા, પગ પાસે આવી ગઈ છે. નાખો. કડી કડીને તો બધી જાય. હા, હાલો, નેક્સ્ટ મળે ના એન્ડ કરીએ બસ. મિત્રો, મળી ગયો પાછી અહીં જાવ છો, ભાગે છે મહેશભાઈ, ભાગે, ઝડપી ચાલો એને પેલા. જો જો જાય, જો જાય, આવી ગઈ.
કોણ છે? આવી ગઈ.
અરે અરે, જો પાછી મેં પકડી લીધી, નગરાડી હજી જાત. ભાગી જાય, કેમ કે પાણી ભાઈ વધારે બહુ છે એમાં. પાછી મળી ગઈ મહેશભાઈ, પકડો. કડી ગઈ ને. જો મિત્રો, પાછી મળી ગઈ છે. એક આમ આગળ છે. હાલો મહેશભાઈ, પેલા આને પકડી લે.
કાંટા છે અહીંયા, એ બીક છે.
કાંટા વાગે નહીં.
કાંટા તો નહીં વાગે પણ આ કરડી
જો અહીંયા છે મહેશભાઈ, જો ભાગે છે. જો જો અહીંયા દરારમાં જાય છે.
કોણ છે અહીંયા? શું કરે છે?
હે, તો તો ગયું, ગઈ ગઈ.
ગઈ.
હું આમ થોડોક આગળ જાઉં, બધા જડે તો બતાવું તમને. ભાઈ કેટલા ખાડીવાળા હોય. હા મહેશભાઈ એક આમ પકડી છે ને હું અહીંયા પકડી ગયો ગરમ. એક આમ છે, જોજે કંઈ. હા ભાઈ, આગળ આગળ બધી શેષથી
બે બસ.
ધીના ધીના આજે નાખજો.
લાવવાનું.
મિત્રો, જો કાંઈ મોટી કેટલી બેઠી છે.
હા, બધી.
હું ઘરે જો બધી પકડો. હા, પકડો. જો અહીંયા છે, પકડે છે મહેશભાઈ.
પકડો. હવે ખાડીવાળા બહાર ફેંકવી ત્યાં ફેંકશે તો.
લાવ નાખજો થોડું.
હા, ધોઈને ડાયરેક્ટ નાખી દો. ઉભર ઉભર રહેજો. બધી મત. હા હા, મોટી હતી. જોઈ બી જાય. મિત્રો, જો હવાના આગળ આમનું હાયલા જાય છે, તાજા સીધું
અહીં જરૂર તાજા છે હો. અહીં જરૂર.
આગળ આગળ હાયલા જાય છે.
શું કેવું તમારું?
હે
આવે છે.
હવે ભાઈ હગડ છે, પણ હવે કઈ બાજુ હોય કોને ખબર.
આગળ છે ભાઈ જનાવર ઘણા.
આગળ હશે હગડ તો જાય છે આગળ.
કઈ વાંધો નહીં, એની રીતે વ્યાજે આપણે આપણી રીતે વ્યાજે.
મિત્રો, એટલા કેટલા મળ્યા આપણને, બહુ જ્યાદા નથી મળ્યા. હું કેવું મજભાઈ?
હવાર જેવા ન મળે, મળે તો ખરા, પણ પાણી છે ને અત્યારે એટલે તો એટલે
તો મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો? વિડીયો હાવ નાનો એવો છે, હાવ એટલે હાવ નાનો એવો વિડીયો. પૂરો તો તમે જોઈ જ લેવો, કેમ કે નાનો એવો વિડીયો છે. તો હવે આપણે આ વિડીયોને એન્ડ કરીએ અને મળીએ આવવાના વિડીયોમાં.
એક નવો વીડિયો લઈને.